નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ગાંધીનગર જિલ્લામાં કરાર આધારિત ભરતી પાડવામાં આવી છે. મિત્રો, ઇન્ટરવ્યૂ દ્વારા તમારું ભરતીનું સિલેક્શન થશે. મિત્રો, સંપૂર્ણ મિત્રો વિગતવાર માહિતીની વાત કરવામાં આવે તો આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ ગાંધીનગર કરાર આધારિત ભરતીની સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો Gujarat Ecology Education and Research દ્વારા ગીર ફાઉન્ડેશન ગાંધીનગર ઇન્દ્રોડા પ્રકૃતિ ઉદ્યાન માટે ગાંધીનગર માટે Gujarat Ecology Education and Research Foundation દ્વારા વિવિધ પ્રોજેક્ટ કામગીરી માટે નીચે જગ્યાએ અરજી આમંત્રિત કરવામાં થાય છે. મિત્રો, જે અંગેની પાત્રતા અને માપદંડો અંગે અત્રેની વેબસાઇટ અહીં આપવામાં આવે છે. મિત્રો, Gir Foundation Gujarat government.in પર આમ અરજી કરવાની થશે. મિત્રો, જગ્યાનું નામ છે મિત્રો વરિષ્ઠ સલાહકાર સંશોધન, જગ્યા છે એક. મિત્રો, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો 4/3/2024. જુનિયર મલ્ટીમીડિયા મોટર સ્પેશિયાલિસ્ટની વાત કરવામાં આવે તો જગ્યાની સંખ્યા છે મિત્રો 1 અને તેમના માટે પણ લાસ્ટ તારીખ છે મિત્રો 4/3/2024 સુધી. આ જગ્યાઓ માટે રસ ધરાવતા ઉમેદવારો ઉપરોક્ત દર્શાવેલી વેબસાઇટ ઉપરથી ફોર્મ ડાઉનલોડ કરી અને તેઓ બાયોડેટા, જરૂરી દસ્તાવેજો, નકલ અને ક્રમની એક જગ્યાઓની અરજી સાથે મહેનતાણું વિગતસરમાં ભરી અત્રેના ઈમેલ આઈડી અથવા અહીં ઈમેલ આઈડી આપવામાં આવી છે અથવા કચેરી હાર્ડ કોપી કવર જે તે જગ્યાએ અરજી લખી વહીવટ અધિકારી શ્રી ગ્રીન ફાઉન્ડેશન નિયત સમય મર્યાદા મોકલી આવશે. અત્રે મળેલી અરજી ચકાસણી કર્યા પછી શોર્ટ લિસ્ટમાં થયેલા ઉમેદવારને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. મિત્રો, આ ભરતીનું આયોજન ગીર ફાઉન્ડેશન ગાંધીનગર દ્વારા આયોજન કરવામાં આવે છે. મિત્રો, આ ભરતી અરજી ઓનલાઈન થશે. મિત્રો, વરિષ્ઠ સલાહકારની મિત્રો જરૂરિયાત છે મિત્રો અને જગ્યા છે એક. મિત્રો, પગાર ધોરણ પણ સારું આપવામાં આવ્યું છે મિત્રો. અને મિત્રો, Gir Foundation Gujarat government.in પર મુલાકાત લેવાની મિત્રો, સંપૂર્ણ વિગતવાર અને માહિતી મળી રહેશે. મિત્રો, ત્યાં પણ જઈને અરજી થશે. મિત્રો, પગાર ધોરણ પણ કેટલું છે તે પણ જાણવા મળશે મિત્રો. અને મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, જો આ ભરતીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.